સિદ્ધુ મોઢવાડિયા મૂળ પોરબંદરનો રહેવાસી છે કે જેણે એનું જન્મનું પ્રમાણપત્ર દેવભૂમિ દ્વારકા ખીજડ ગામનું આપેલું હતું સૌપ્રથમ પ્રથમ અને ત્યાર પછી એણે વલસાડનું એક ડુપ્લિકેટ જન્મ પ્રમાણપત્રના આધારે પાસપોર્ટ મેળવેલ જેનું જેમાં એને નામ રામ રાજુ બેગોન તરીકે દર્શાવેલ છે પરંતુ ઇમિગ્રેશન ડિપાર્ટમેન્ટને જ્યારે અમદાવાદ એરપોર્ટ ઉપર જતા હતા યુકે ત્યારે એને શંકા જતા એના વધારાના ડોક્યુમેન્ટ ચેક કરતા

એ જે વિજજ જણાવે છે પણ એ હજી અમને શંકા છે કે સાચા જે ખોટા જે શું છે એની પરથી રિમાન્ડ મેળવી અને જ અમે તપાસ કરશું પછી જ અમને એક્ઝેક્ટ ખ્યાલ આવશે સ્ટુડન્ટ એટલે ટૂંકમાં એક કામ કરવા માટે યુકે જવાનો હતો એજન્ટે એને એવું કીધું હતું હું તને યુકે લઈ જઈશ એટલે એજન્ટ સાથે એને જે કંઈ ડીલિંગ કર્યું છે હવે એ એજન્ટની તપાસ પણ કરવાની છે મૂળ નિવાસી પોરબંદરનો છે અને ખોટું નામ ધારણ કર્યું હતું રાજુ સરનામું આપેલ છે એ બધા મુદ્દા અમે રિમાન્ડમાં આવરી લેવાના છીએ એ રિમાન્ડ માંગ્યા પછી સમય લાગશે કારણ કે જે કે છે એ સાચું માનવાનું કારણ નથી કે જે ઓફિસ કે ઓફિસે અમે તપાસ કરી ત્યાર પછી તમને ખબર પડશે કે ખરેખર જ મેળવ્યું છે

હજી એટલો સમય નથી મળ્યો કે ડીપ ડીપમાં પૂરી તપાસ કરી ચોવીસ કલાક પણ નથી થયા એટલે રિમાન્ડ માંગ્યા પછી તમામ મુદ્દાઓ તપાસ થઈ શકશે બર્થ સર્ટિફિકેટ તે પોરબંદરનું એનું જે ઓરિજિનલ છે પોરબંદર છે પણ જે ખોટું બનાવ્યું છે વલસાડ નું છે અહીંયા એની રીતે જે અલગ અલગ કામ ધંધા કરતો હતો પણ યુકે છે અને એને કંઈક જે બિઝનેસ નાનો મોટો કરવાનો હતો જેની લાલચ એને એજન્ટે આપેલ અને યુકે જવા માટે એને જે ડીલિંગ કર્યું એજન્ટ સાથે અને યુકે જઈને પોતાનો છ મહિનાનો એને પીઆર વિઝા મળેલા હતા પછી કંઈક વિચારીને કરો પણ એ દરમિયાન પકડાઈ ગયેલ છે